નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. એપિસોડમાં આપણે વાત કરીશું થોડીક રાજકારણ વિશે. હમણાં જ ગુજરાતની ગ્રામ પંચાયતની ચૂંટણીઓ પૂરી થઈ, એની સાથે સાથે એની પહેલાં 2 દિવસ પહેલાં ગુજરાતની વિધાનસભાની બે પેટા ચૂંટણી, એક કડીની અને એક વિસાવદરની, આ બે પેટા ચૂંટણી પણ યોજાઈ. ગ્રામ પંચાયતની ચૂંટણીના અને વિધાનસભાની ચૂંટણીના પરિણામો આવી ગયા. ગ્રામ પંચાયતમાં તો એવું છે કે ભાઈ, પરિણામ આવ્યા પછી બંને પક્ષ, ભાજપ અને કોંગ્રેસ, એવા દાવા કરતા હોય છે કે અમારા પક્ષને સમર્થન આપતા હોય એવા ઉમેદવારો છે એ સરપંચ પદે ચૂંટાયા છે. ભાજપે તો શિહોરમાં આવતીકાલે કાર્યક્રમ પણ સરપંચના સન્માનનો રાખ્યો છે. પરંતુ ગ્રામ પંચાયતની ચૂંટણી છે એ કોઈ સિમ્બોલ ઉપર, એટલે કે પક્ષના ચિહ્ન ઉપર લડાતી નથી કે કમળ કે કોંગ્રેસ હોય તો પંજો, એના નિશાન ઉપર લડાતી નથી. પરંતુ ચૂંટણી જ્યારે પૂરી થઈ જાય ત્યારે ત્યારે બંને પક્ષ એવા દાવા કરતા હોય છે કે સૌથી વધુ સરપંચો અમારા સમર્થનવાળા છે, અમારા પક્ષને જે સમર્થન આપતા હોય એ ચૂંટાયા છે. આ વખતે પણ એવું થયું છે, પરંતુ કેટલીક જગ્યાએ બહુ સરસ ચૂંટણીઓ થઈ છે. ઘણી બધી જગ્યાએ સાહેબ સમરસ ચૂંટણી થઈ છે. સમરસ એટલે બિનહરીફ, ગામ નક્કી કરે સર્વાનુમતે કે આ સરપંચ, એ રીતે થઈ છે અને સરકાર તરફથી એને વધુ ગ્રાન્ટ પણ મળે છે. તો વિધાનસભા કે લોકસભાની ચૂંટણી કરતાં સાહેબ ગામડાની સરપંચની જે ચૂંટણી છે ને એ બહુ ડખાવાળી હોય છે. ચૂંટણી તો પૂરી થઈ જાય છે, પરંતુ એ પછી ગામની અંદર એક કુસંપ ઘૂસી જાય છે, બે જૂથ પડી જાય છે અને એની જે અદાવત છે એ વર્ષો સુધી ચાલ્યા કરે છે. એવું ન થાય એટલા માટે સરકારે એક સમરસ યોજના કાઢી હતી કે જે ગ્રામ પંચાયતમાં ચૂંટણી ન થાય અને સર્વાનુમતે ગામ નક્કી કરે કે અમારા સરપંચ, તો એને અમુક લાખ રૂપિયા છે એ ગામના વિકાસ માટે થઈને મળશે, આપવા એમ. અને એનું સારું પરિણામ પણ મળતું જાય છે. દર વર્ષે સમરસ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ છે એની સંખ્યા છે એ વધતી જાય છે અને ગામની અંદર એક સારું વાતાવરણ રહે છે. પરંતુ કેટલીક જગ્યાએ આ વખતે એ સાવ નવલોહિયાઓ, 21, 22, 23, 24, 25 વર્ષના યુવાનો કે યુવતીઓ હોય છે એ પણ ગામના સરપંચ પદે ચૂંટાયા છે. આ એક બહુ સારી વાત છે. કોઈ એક જગ્યાએ તો એક અંધ યુવાન છે એ સરપંચ તરીકે ચૂંટાયો છે. કોઈ એક જગ્યાએ તો 80 વર્ષના વૃદ્ધા બહેન ડોશીમાં એ સરપંચ પદે ચૂંટાયા છે. તમે જુઓ, આ એક ધીમું પરિવર્તન છે, પરંતુ આવકારપાત્ર છે અને ટ્રેન્ડ કંઈક બદલાતો જાય છે એવું આપણને આ ચૂંટણી ઉપરથી લાગી રહ્યું છે. આપણે વાત કરીએ વિધાનસભાની પેટા ચૂંટણીની અંદર, તો કડીની અંદર ભાજપ વિજેતા થયું છે અને વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા છે એ વિજેતા થયા છે. એમાં સૌથી વધુ ચર્ચા વિસાવદરની પેટા ચૂંટણીની થઈ રહી છે, કારણ કે ત્યાં ભાજપ, કોંગ્રેસ અને આપ એટલે આમ આદમી પાર્ટી, આ ત્રણ ઉમેદવારો વચ્ચે જંગ હતો. સીધો જંગ તો ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે હતો. કોંગ્રેસ તો કહો તે કંઈ ચિત્રમાં હતી જ નહીં એમ કહો તો પણ ચાલે.
પરંતુ આમ આદમી પાર્ટીના જે ગોપાલ ઇટાલિયા છે એને એટલો મજબૂત જેને કહી શકાય એવો જંગ લડ્યા, એટલે એને ફાઇટ આપી કે ભાજપને પરસેવો લાવી દીધો સાહેબ. આખું ભાજપ, મુખ્યમંત્રી, મંત્રીમંડળ, સંગઠન, CR Patil, જિલ્લા પરિષદના બધા સભ્યો, જયેશ રાદડિયા જેવો જેને કહેવાય ને કે ખમતીદર રાજકારણી એનો ઉમેદવાર કિરીટ પટેલ હતા ભાજપમાંથી, એને સાહેબ ગોપાલ ઇટાલિયાએ હરાવ્યા. ગોપાલ ઇટાલિયા પાસે પ્રજાના પ્રેમ સિવાય કશું નહોતું અને સરકારે તો આખી સરકાર ત્યાં ફોજ ઉતારી દીધી સાહેબ. તંત્રએ પણ સાહેબ બહુ અડોડાઈ કરી, પછી પોલીસ તંત્ર હોય તો ભલે ને ચૂંટણી પંચ હોય તો ભલે, કેટલાય રોડા જેને કહેવાય કે આ રસ્તાની વચ્ચે, ચૂંટણીના રસ્તાની વચ્ચે એમણે નાખ્યા. આમ છતાં સાહેબ ગોપાલ ઇટાલિયા જે છે એક મજબૂત ઉમેદવાર થઈ અને ચૂંટણીના જંગની અંદર એ ઉતર્યા હતા અને એ સાહેબ 17,000 કરતાં વધુ મતથી જીતી ગયા સાહેબ. એ હારી ગયા હોત ને તો એ લોકો એને સલામ કરત, એટલા માટે કે એને ભાજપને પરસેવો લાવી દીધો સાહેબ. તમારે 156 તો ચૂંટાણા હતા, ઘટતા હતા તો વળી પાછા કોંગ્રેસમાંથી 10-12 લોભ લાલચ આપીને ધાક ધમકી આપીને તોડી આવ્યા, બરાબર. અને હજી તમારે શું ખૂટતું હતું કે તમે વિસાવદરની બેઠક માટે આખું ભાજપ ઊંધા માથે થયું સાહેબ, સંગઠન અને સરકાર બે અને તંત્ર, ચૂંટણી પંચ બધું જ સાહેબ. અને આમ છતાં સાહેબ લોકોએ ગોપાલ ઇટાલિયાને મત આપ્યા, ભાજપને હરાવ્યું. એનો અર્થ એ થયો કે શામ દામ અને દંડથી બધી જ ચૂંટણીઓ લડાઈ છે, એ ભાજપનું ગણિત છે એ આમાં નિષ્ફળ ગયું, બરાબર ન ઉતર્યું. ગોપાલ ઇટાલિયા એક જેને કહેવાય ને કે યોદ્ધાની જેમ આ ચૂંટણીની અંદર એ લડ્યા. હવે વિધાનસભામાં જશે અને પ્રજાના પ્રશ્નો છે એ ખૂબ નિડરતાથી એ રજૂ કરશે. આ એક નાનકડું પરિવર્તન સાહેબ બહુ સૂચક છે. જો ન્યાયિક રીતથી બધી જગ્યાએ ચૂંટણી થાય તો માનું છે ત્યાં સુધી ભાજપની તો આ બેઠકો એ કોઈ આવે પણ નહીં, પરંતુ શામ દામ દંડની નીતિ અપનાવે છે. આમ છતાંય સાહેબ પ્રજા છે એની સાથે નથી, ભાજપ સાથે નથી, એવો એક સ્પષ્ટ સંદેશો લોકોમાં પણ ગયો છે. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.